આવો અહીંયા કોને આવડે શ્રુતિ. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. કેમ છો બધાય? મજામાં જ હશો? અમે પણ મજામાં જ છે અને અમે તો ખૂબ ખૂબ મજામાં છે. તો તમને એમ થતું હશે કે આ નવી જગ્યાએ ક્યાં આવું થઈ ગયું, કેમ કે શ્રુતિ ક્યાં બેઠી છે? તો આપણે આ નવી દુકાન બનાવી છે, તો આજે આપણે ઓપનિંગ છે. તો જો શ્રુતિ સાહેબ થઈને બેઠી છે અને આપણે બ્લાઉઝ ને એવું સીવવા માટે દુકાન બનાવી છે અહીંયા કણે સરસ મજાની. અને સાથે સાથે આપણે પાર્લરનું પણ રાખ્યું છે. અને અહીંયા છે આપણે કટલેરી, તમને બતાવું હમણાં. તો આપણે આવું બધું મેકઅપની વસ્તુ રાખી છે અહીંયા. અને આમાં આપણો લાલો બેઠો છે. જાનુ ગયા હે મારા દાદાએ દર્શન કરવા અને ચોખા કરવા, હમણાં આવે એટલે બતાવી તમને. અને આપણો જમનને તો પેપર આલે એટલે જમનભાઈ ગયા હે પેપર દેવા. ગાઈસ, તો જો જાનુ ગયા હતા દર્શન કરવા દાદાએ, આવી ગયા હે દર્શન કરીને. તો જઈએ પાન લેવા. પેલા આવ્યા હે દુકાને અહીંયા કરે જોવા માટે.
સુખનો સૂરજ ઉગાડી દીધો મારા નાથે.